ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
અજમેર શરીફ સ્થિત સુપ્રસિદ્ધ હજરત ખ્વાજા ગરીબ નવાઝના 813મા ઉર્સ શરીફની ઉજવણી કરાઈ. વિશ્વભરમાંથી લાખો ભાવિકો અજમેર શરીફ ઉમટી પડ્યા હતા. ભારતના રાજસ્થાન રાજ્યમાં આવેલ અજમેર શહેર સ્થિત ખ્વાજા એ હિંદલ વલી અને ગરીબ નવાઝના નામથી પ્રચલિત સૂફી સંત ખ્વાજા મોઇનુદ્દીન ચિસ્તી અજમેરીના 813મા ઉર્સ શરીફની લાખો ભાવિકોની હાજરીમાં ઉજવણી કરાઈ હતી. વિશ્વભરમાંથી લાખોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. આ ઉર્ષ ઇસ્લામિક માસના 7મા માસના રજજબ માસની પહેલી તારીખથી શરૂ થાય છે અને 6 દિવસ ચાલી છઠ્ઠી તારીખે પૂર્ણ થાય છે. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના નબીપુર ગામની જુમ્મા મસ્જિદ ખાતે કુરાન ખ્વાનીનું આયોજન કરાયું હતું અને ત્યારબાદ સમસ્ત નબીપુર ગામ વતી ખ્વાજા સાહેબની શાનમાં સામૂહિક ભોજનનું પણ આયોજન કરાયું હતું. Yakub Patel, Bharuch.